શૈલેષ જાનીના સૌને જય શ્રી કૃષ્ણ. ઘણો સમય વચ્ચે વયો ગયો છે, થોડા કામમાં અટવાયેલા હોવાથી થોડો સમય વધારે લાગી ગયો છે. પણ આપણે જે છેલ્લે બે રાશિ બાકી છે તેનું આપણે જે કાંઈ આગળનું મહત્ત્વ છે સમજવા માટે વળી પાછો વીડિયો તમારી સામે મૂકું છું. તો આગળની રાશિઓ જે આપણે જોઈ, મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન અને મકર. ત્યાર પછીને કુંભ અને મીન બે રાશિઓ જે બાકી છે જે આપણે જોવાની છે, તો એ બે રાશિઓ વિશે આગળ વાત કરીએ. જ્યોતિષ વિશે ઘણું બધું આપણે જાણ્યું છે, છતાં આગળ પણ હજી મારે જણાવવાનું પણ છે જ. જ્યોતિષનું મહત્વ કહીએ એટલું ઓછું છે, એ પૂર્ણ થઈ એમ છે જ નહીં. પણ આપણે આગળ જે માહિતી જોઈએ છે, કુંભ રાશિ, જે કુંભ રાશિમાંથી હમણાંથી શનિ છે એ પસાર થયો અને મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. તો પનોતી છે એ કુંભ રાશિવાળાને ત્રીજો તબક્કો બેઠો છે, જે પહેલાં કરતાં થોડુંક ટેન્શન આપનારો તો છે જ. પહેલાં બીજા જે પનોતી છે એના કરતાં વધારે ટેન્શન અને કહી શકાય કે ચિંતાત્મક, વધારે ચિંતા આપનારો વિચાર વિમર્શ કરવા જેવું છે અને આર્થિક રીતે પણ થોડો પ્રોબ્લેમ આપે એવું છે. કારણ કે કુંભ રાશિથી બીજું સ્થાન છે મીન રાશિ અને મીન રાશિમાં શનિ ગયો છે, તો શનિ બીજા સ્થાનમાં હોવાના કારણે આર્થિક ફટકા કહી શકાય, જેને આપણી ભાષામાં આપણે કહીએ એટલે પણ આર્થિક તંગી, કમાણી થાય પણ એને કેટલો ખર્ચો આગળ થશે એ નક્કી ન કરી શકાય, અથવા તો વધારે ખર્ચાઈ પણ જાય, વગર કારણે પણ ખર્ચા થઈ શકે છે, આ અંદર એડ કરી શકાય. પણ મીન રાશિની અંદર અત્યારે કુંભની જે કુંભનો સ્વામી રહેલો છે શનિ, એની સાથે શુક્ર પણ છે. ત્યારબાદ એટલે ટૂંકમાં 3 થી 4 ગ્રહો જે ભેગા છે, એટલે આવક પણ દેખાશે અને જાવક પણ એટલી દેખાશે. તો કુંભ રાશિવાળાને જે પનોતીમાંથી હળવાશ અનુભવવી જોઈએ, એ હજી 2 વર્ષ અકબંધ છે, હળવાશ અનુભવાશે નહીં, થોડુંક માનસિક ટેન્શન પણ વધશે, આર્થિક પ્રોબ્લેમ પણ દેખાશે, પણ એને દૂર કરવાના ઉપાયો પણ છે. જેમ કે કુંભ રાશિવાળા કેવા છે એના વિશે આપણે પહેલાં થોડી વાત કરીએ, ઉપાય હું તમને પછી જણાવું. ખાસ કરીને એક પ્રકારે જોઈએ તો કુંભ રાશિવાળાને ઘડો બતાવવામાં આવે છે, અથવા તો એક સ્ત્રી છે ઘડો હાથમાં ઊભી છે લઈને, અને જે એનું ચિહ્ન લોગો આપણે જોતા હોઈએ તે શું છે? કુંભ રાશિવાળાને ઘડો એટલા માટે બતાવવામાં આવે છે કે કુંભ છે, કુંભનો ઉપરથી કઠણ ભાગ અને અંદર એકદમ કોમળ, એટલે પાણીથી ચંચળતા. તો કુંભ રાશિવાળા પણ કંઈક આવા જ છે, દેખાવમાં કઠોર છે, અંદરથી થોડા ચંચળ અને ઢીલા પણ છે, મનથી રુજુ કોમળ. એક પ્રકારમાં તમને ઉદાહરણ આપવું હોય તો એક નાળિયેર, શ્રીફળ, જે શ્રીફળ છે એ ઉપરથી કડક છે, અંદરથી કૂણો ભાગ પણ છે, થોડી મીઠાશ પણ છે. તો કુંભ રાશિવાળાનું કંઈક આવું વર્ચસ્વ, આવું વ્યક્તિત્વ અને આવો દેખાવ વગેરે હોઈ શકે છે.
કુંભ રાશિવાળા જે વ્યક્તિ જેને પોતાના જન્માક્ષરની અંદર જે બહુ સારું પરફોર્મન્સ દેવા માટે આગળ આવે છે અથવા તો કાર્યશીલતાને આગળ ધપાવવા માગે છે, તો એ જન્મના ગ્રહો એને વધારે ઉપયોગી થતા હોય છે. એનું લગ્ન શું છે, કુંભ રાશિ ક્યાં છે, એના સ્વામીઓ ક્યાં પડ્યા છે, એના ઉપર વધારે એ ભાર રાખતું હોય છે. પણ કુંભ રાશિવાળા એકવાર જો કામ મનમાં ધારી લે કે મારે આ કરવું છે, તો એ હંમેશા કરીને રહે છે. દ્રઢ મનવાળા જેને કહેવાય, દ્રઢ ઈચ્છા શક્તિવાળા. હા, એની સાથે કોઈ કોઈ ખોટું કર્યું છે, કોઈ દગો કર્યો છે વગેરે, તો એ ક્યારેય ભૂલી શકતા નથી. એ અથવા તો એનો બદલો ના લઈ લે અથવા તો એની સાથે એનો કોઈ સંબંધો તોડી ન નાખે ત્યાં સુધી એ વધારે પ્રોબ્લેમ્સમાં એ પોતાને અનુભવે છે, અથવા તો એને એવું લાગે છે જાણે કંઈક અધૂરપ છે. તો કુંભ રાશિવાળા, કારણ કે એનો સ્વામી શનિ છે એટલે મગજ પણ તીખો હોવાનો, ગુસ્સાવાળો સ્વભાવ હોવાનો. પણ ખોટી રીતે કોઈ પણ વ્યક્તિ, આમ તો કોઈ પણ રાશિની અંદર જ્યારે કોઈ ગુસ્સાવાળો વ્યક્તિ આપણને દેખાય તો ગુસ્સો હંમેશા કોઈ ખોટો નથી હોતો. કોઈ માણસની સામે ખોટું થતું હોય તો જે ગુસ્સો કરે, ખોટી રીતે ગુસ્સા કરવાવાળા લોકો નથી હોતા. ગુસ્સો જરૂરી પણ છે. મહાભારતના ઘણા બધા પર્વોની અંદર પણ એનું મહત્વ બતાવેલા છે કે ગુસ્સો શું છે, એના વિશે આપણે વધારે આગળ વાત જોશું. અત્યારે કુંભ રાશિ, કુંભનો સ્વામી છે શનિ. કુંભનો સ્વામી શનિ હોવાથી હંમેશા એને ન્યાય પ્રધાન રહેવું પડશે. જો સ્વામી ન્યાય પ્રધાન છે તો કુંભ રાશિવાળાએ પણ ન્યાય પ્રધાન રહેવું જ પડશે. કારણ કે જો એ નહીં રહે, અથવા તો એમ બીજી રીતે કહું તો કંઈક ખોટું કરશે તો એ તરત પકડાશે, એ ખોટું નહીં કરી શકે. કુંભ રાશિવાળા ક્યારેય એ નેગેટિવ રસ્તા ઉપર નહીં ચાલી શકે, અથવા એનાથી કોઈથી કંઈ છુપાવવું છે એ નહીં છુપાવી શકે, અથવા તો કહી દે તો કોઈ પણ રીતે એની જે કાંઈ અંદરની જે વાતો છે એ બહાર આવ્યા વગર રહેશે નહીં. આ કુંભ રાશિવાળાનો સ્વામી શનિ હોવાના કારણે પ્રશ્નો રહેશે. હંમેશા એને સત્યનો સાથ દેવો પડશે જ. પરાણે કદાચ એને નહીં દેવો હોય તો પણ દેવો પડશે, નકર એનું અસત્ય છે ગમે ત્યારે બહાર આવશે અને એને પ્રોબ્લેમ કરશે. એટલે હંમેશા સત્યની સાથે રહેવું જરૂરી છે. એ કુંભ રાશિવાળાએ જોવું અને વિચારવું પણ પડશે. ત્યાર પછી વાત કરીએ તો મીન રાશિ. મીન રાશિ છે એ આપણે જોયું છે માછલી દેખાડવામાં આવે છે. માછલી છે એ ચંચળ છે, દરિયામાં હોય છે, કોઈ પણ પાણીની અંદર તળાવ વગેરે નદીમાં પણ જોવા મળે. પણ માછલી છે એ ચંચળ છે, એને તમે ક્યારે એક જગ્યાએ સ્થિર ઊભા રહેતા નહીં જોયું હોય. બસ આ મનુષ્ય પણ આવા જ છે. મીન રાશિ જેની છે એ હંમેશા ચંચળ છે, એક જગ્યાએ સ્થિર નહીં થઈ શકે. થવા માગે છે, થઈ નહીં શકે, સ્વભાવ જ છે એનો. બીજું, એનો સ્વભાવ પ્રમાણે એ ચંચળતા જે દેખાડે છે, એટલે જો મીન રાશિમાં ચંદ્ર આવે અથવા તો જેની મીન રાશિ છે અને ચંદ્ર એના ગોચરમાં પણ જો આવે તો પણ એ વધારે ને વધારે આગળ ચંચળતા અનુભવે છે. એના માટે પૂનમ છે એ વધારે ચંચળતા લાવનારું છે અને અમાસ છે એ ક્યાંક ને ક્યાંક ખોટા વિચારો આપનારું પણ છે, કારણ કે એનો સ્વામી ગુરુ છે.
ગુરુ જે છે એ હંમેશા પોઝિટિવ વિચારો આપનારું છે, પણ જો એના જન્મના ગ્રહો મીન રાશિને કોઈ 6, 8, 12 વગેરે ખાડાના ગ્રહો, જેને અમે ખાડાના સ્થાનો કહીએ, જો એની અંદર હોય તો પ્રોબ્લેમ કરે છે. સારી જગ્યાએ તો સારું કરે કામ છે. પણ એનો સ્વામી છે એ થોડીક વિરોધાભાસ વસ્તુ દેખાડે છે. જે સ્થાનમાં એ બેઠો છે એ એના સ્થાનના ફળને હણી લે છે, પણ સ્વગૃહી હોય તો એના ફળને જબરજસ્ત સારામાં સારું ફળ આપે પણ છે. સારા ગ્રહોને સારું પણ અને નબળા સ્થાનની અંદર નબળું ફળ પણ આપી શકે છે. પણ હંમેશા પોઝિટિવ રહેવાનો એક ગ્રહનો જે ઉદ્દેશ છે, માટે મીન રાશિવાળા હંમેશા સત્યને પકડી રાખવા માટે સક્ષમ હોય છે, સમર્થ હોય છે, વિદ્યાને ધારણ કરવાવાળા હોય છે, વિદ્યા લેનાર દેનાર પણ હોય છે. કોઈ વ્યક્તિ એની સામે કોઈ અજ્ઞાન વ્યક્તિ છે તો એને જ્ઞાન આપવા માટે હંમેશા એ તત્પર હશે, એની પાસે સાચી શિખામણ મળી રહેશે. એનો સ્વામી છે એટલે એનું માઇન્ડ જે છે એ મીન રાશિવાળાનું એ હંમેશા કોઈ સારી બાબતો સાથે જોડાયેલું રહેશે. કદાચ ક્યાંય એનાથી ખોટું થશે તો પણ એના મનની અંદર એ વિચાર તો આવશે જ કે સાચું આ છે, મેં આ કર્યું છે, તો મારે આ ખોટાને સાચામાં કન્વર્ટ કેમ કરવું? બીજાની સામે હંમેશા સારો દેખાવાનો પ્રયત્ન એનો શરૂ જ હોય છે. પોતાની શાખા, પોતાનું જે આબરૂ છે એને વધારવા માટે હંમેશા એ તત્પર રહેતા હોય છે. પૈસા ગૌણ વસ્તુ હોય છે, એમ આશા સૌને હોય, એને પણ હોય છે, પણ એ આશા એટલી બધી પ્રબળ નથી હોતી કે જે આપણે બીજા માટે અમુક લોકો જોતા હોઈએ છીએ. તો એને જ્ઞાન સાથે, ધર્મ સાથે વધારે જોડાયેલો હોય છે, કારણ કે ગુરુ છે એ બૃહસ્પતિ ગુરુ જે દેવોના ગુરુ માનવામાં આવે છે, તો એની જે શાખાઓ જે કહી શકાય એ ક્યાંક ને ક્યાંક મીન રાશિ સાથે એટલી બધી જોડાયેલી છે પ્રબળતા સાથે કે ધર્મને પેલો અપનાવે છે. હા, પોતાના સ્વાર્થીપણામાં પણ ક્યારેક કંજુસાઈ વાપરી શકે અથવા પોતાનું પહેલા વિચાર પછી બીજાનો વિચાર, આવું પણ ઘણા લોકો મીન રાશિમાં જોવા મળી જાય છે. અને એનો સ્વામી જે ગુરુ છે એ હંમેશા એને જ્ઞાન પ્રદાન કર્યા કરે છે એવું કહી શકાય. એ કોઈ પણ સ્થાનમાં બેઠો છે, એનો પ્રભાવ છે મીન રાશિ ઉપર હંમેશા પડે છે. એટલે એની જે સારી બાબતો છે એ હંમેશા મીન રાશિ અને ધન રાશિ સાથે જોડાયેલી રહેશે. તો આ થઈ કુંભ અને મીન રાશિની વાતો. તો આને આગળ ધપાવવા માટે હંમેશા હજી પણ મારે ગ્રહો વિશે પણ ઘણું બધું જણાવવાનું છે તમને. તો આ રાશિઓ આપણે પૂર્ણ પણ થાય છે. તો હવે સૂર્યથી લઈ અને રાહુ કેતુના ગ્રહોનું પણ વધારે મહાત્મ્ય જાણવા અથવા તો એ ગ્રહોનો પ્રભાવ શું છે, દરેક રાશિના સ્વામી શું કામ નક્કી કર્યા છે વગેરે વિશે મારે માહિતી આપવાની છે. તો એ આગળના વિડીયોમાં જોશું. તો સૌ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોમાંથી શું જાણવા મળે છે મને ખાસ જાણવા માટે લખજો. કદાચ મારે ફેરફાર કાંઈ કરવો હોય, તમારી જે આમાં જાણવાની ઈચ્છા બાકી રહી ગઈ હોય તો પ્રશ્નો મને તમે આની અંદર મોકલાવી શકો છો. એના જવાબ આપવા માટે હંમેશા હું પ્રયત્ન કરતો રહીશ. તો સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય સિયારામ.